ઝઘડીયા તાલુકાના વલી ગામે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ધારાસભ્યની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિર યોજાઈ હતી આયોજિત રક્તદાન શિબિરમાં એકસો ત્રીસથી વધારે બ્લડ યુનિટ એકત્રિત કરવામાં આવ્યું ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા વલી સ્થિત પ્રાથમિક શાળા ખાતે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રિતેશ વસાવાની સ્થાને યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન શિબિર યોજાયા હતી યોજાયેલ રક્તદાન શિબિરમાં કુલ એકસો ત્રીસથી વધારે રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે ને ઝઘડિયા તાલુકાની અંદર ઓલી ગામ મુકામે અમે રક્તદાનનો કાર્યક્રમ રાખેલો છે એની અંદર મોટા ભાગેના મોટાભાગના લોકો આની અંદર બધાય સાથ સહકાર આપેલો છે અને એ જ રીતે અમારા દેશના વડાપ્રધાન આવું આવું દેશ માટે સારું કાર્ય કરતા રહે અભેદના આજ રોજ સત્તર તારીખે શ્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાન સાહેબની જન્મ નિમિત્તે માન્ય ધારાસભ્ય દ્વારા વલીગામમાં ગામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે અમારી યુનિટી બ્લડ બેંક મારું નામ ડૉક્ટર ઓમકાર આજે ઘણી મોટી સંખ્યામાં ઘણા બધા ડોનરો આવીને સંમિલિત થયા છે ઘણી બધી સંખ્યામાં આજે ડોનરો આવ્યા છે અત્યાર સુધીમાં લગભગ વન ટ્વેન્ટી વન આંકડો થઈ ચૂક્યો છે ઘણો બધો ઉત્સાહ જોવામાં આવે છે બસ આ જ રીતે બધા આ રીતના સપોર્ટ કરે અને દેશને સપોર્ટ થઈ શકે એમ